પગે લાગીને કીધું તું કે દાદા હવે હું જીવીશ નહીં હો. અને ઈ પૈસાનું પોટલું લઈ અને ઘીરે અમારા ભાઈના ઘરનાને હાથમાં આપી અને બેઠો એ બેઠો મળદ મુસારો માનવી એક શબ્દ બોલ્યો નહીં અને આ લોક છોડી અને પરલોક હાલી ગયો. ઈ પરવીન રાવળનો આ ગરા છે અને શેખ પરિવાર અને આખું ગામ એનું છે. અને હું તમને આખા ગામને વિનંતી કરું છું કે જેનું કોઈ ન હોય ને એનું કહે છે ને ભગવાન હોય, પણ ભગવાન નહીં, આ બે બસલાનું કોઈ ન હોય ને એનું લાખણકા હોય. મિત્રો, તમે એક માવો ઓછો ખાજો પણ તમારા ભેખના છોકરાની ભવે ભવ ધ્યાન રાખજો. જો મારી ભેખ ભગવા ભેખની માતા મારા લાખણકા ગામનું જો અભરે ન ભરે ને એ તો તો ભગવા લુગડા લઈને ફરવા મૂકી દેવી મારો બાપલિયો. આજ મારી ભગવા ભેખની આય મારી પરવીનાની જોગીની મ્યાલની કદાચ જો મારું લાખણકા પરિવારનું અને લાખણકા ગામનું જો અભરે ન ભરી દે ને તો તો મારી ભગવા ભેખની માતા લાજે ને મારી ચોટીલા મંડળની સાઉન્ડ આવતી ને મારો ઘુસો બાપો મારો કાકો હતો બાપ જગ્યાએ અને ઈને ઝૂલણું ગાયું હોય તેની કેવું ગાયું હોય ભાઈ? એ ભારો નો જીલે મારી તોલ નો જીલે, એ ચોટીલા નો ડુંગર તારો ભાર નો જીલે.
ભાર નો જીલે મારી તોલ નો જીલે, ચોટીલો ડુંગર તારો ભાર નો જીલે.
રમવા આવી મારી, રમવા આવી.
દેવાડું મેળો, દેવાડું મેળો, દેવાડું મેળો, માનો દેવાડું મેળો.
મારી મેલડી તારો માલ અને હાવ રેઠો એ સરે આ રેહમિયાની સીમમાં મારી કોઈથી નો જલાય એનો કાન. એ વલે મિયાના ધુણાવે મારી માલકિયાની મેલડી.
મેલડી મેલા ભોગવે, મેલડી મેલા ને ખાય, જેના કળમાં હોય મારી મેલડી જેવો ધણી જો, એ એના દુઃખને તરત મટાડે મારી મેલડી આજ.
એ એ નહીં કલામાં કે નહીં મારી જેજી કુરાનમાં, કુરાનમાં અનમાડી નહીં વેદ પુરાણમાં મેલડી તારી જ વાત. પણ જગતની માલપા એ મોરી સાહેબ મેલડી એક જ દેવ એવી છો કે નથી કુરાણમાં, નથી પુરાણમાં કઈ મેલડીનો લેખ નથી હો. પણ કદાચ
એવા ઝૂંપડાથી પધારેલા મહેમાન પાંચસો રૂપિયા દઈ માં ભગવતીને બતાવો મારી જોગમાં જાજુ આપે.
કે નહીં કલામાં, નહીં કુરાણમાં, નહીં વેદ પુરાણમાં મેલડી તારી વાત. અને કદાચ કોઈના કાંઠાની માલમાં મેલડી ઉગી ગઈ હોય, એ કે કોઈના કાંઠામાં મેલડી ઉગી ગઈ હોય અને મેલડી કે ભલામણા કોઈ કાળા માથાનો માનવી મારી હામો બેહી જાય અને જો કદાચ એની મનની વાત ન કહી દઉં ને તો જગતની માલપા હું મેલડી નહીં.
હે મારો ગરીબ રાખમણાનો, મારો વાલાનો રે વિહામો, હે તને કોણ મનાવે મારા સાયર, મારા સાયર ના હિલોળાની દેવી.
એ તને કોણ રે મનાવે? એ મારા શાયરના હિલોળાની દેવી, એ મારા રામ માણાનો હિહામો, મારા લખડા માણાનો ટેકો, મારા લખડા માણાનો ટેકો, મારા લખડા એ માણાનો ટેકો.
એવા અહીંયા કહીને ગયા છે ભાઈ, અડાળા ગામનું મંડળ જ્યાં બેઠું હોય ત્યાંથી વધારે. ભાઈ તમે ઉભા થઈ જાઓ, પૂરું થઈ ગયું મારું બા.
બોલો ચામુંડા માતા કી જય.
અડાળા ગામનું મંડળ વધારે. અડાળા અને મેવાસા બે બે મંડળ આવી જાઓ, જગ્યા કરજો ભાઈ, સ્ટેજમાં જગ્યા કરો. મારો બાપ શરમાશો ને ઉભા થઈ જાઓ. મારા ખેતર તમારી ખીદડી, તમારી ખીદડી અને એની દારૂ અવરી હવરી અવરી હવરી જાય જાય, પણ ડાળે બંધાવું પાંચ પારણા. હો એમાં પાસે એમાં પડ્યો મારો ધરતીનો ભાર જેલો ખેતલો. બુધનગર ને ભૂરા વાળ્યો અને તારી ફરતો અને હોય કોટ બલાર, પણ બોલી ભુજની દાડેથી રાણીઓ તને ખોળા પાથરે, હે મન ખોળા રે ખુંદાવજે ગીર ખેતલા ખેતલા. હે આજ મારો શેખ પરિવારનો માંડવો હોય, જો કે લીમલીના પાદરમાં મારો શેખ પીર બેઠો છે ને, આ કણે તમે નાચો છો ને બેઠો બેઠો શેખ પરિવારને અહીંયા જોવે છો
મા મા
અને એનો માંડવો અને આવા માંડવાની માલપા મારો અજયભાઈ બેંજાવાઓ, હે, જેનું જબરદસ્ત નામ છે મારા અજય બેંજાવાળું. અને ઈ મોરલી વગાડતો મારી આયુનો આગેવાન, એ મારા આડાઓના સુખ ઝાડવાનો મોટો ધણી કેવો બે ઘડી રમવા આવે બાપ.